મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આપણે સેકન્ડ સાડી બતાવીએ છીએ, સાંધા સાડી બતાવીએ છીએ, ફ્રેશની અંદર એ બતાવીએ છીએ. તો આજે આપણે ફ્રેશ સાડીની અંદર સેલ લઈને આવી ગયા છે. મસ્ત મજાની આ સેલ ફક્ત જાહેરાત માટેનો સેલ છે. એકદમ મસ્ત મજાની પોચા કાપડની સાડીઓ રેગ્યુલર આપણે સાતસો આઠસો સુધીની રેન્જમાં જે સાડી વેચીએ છીએ ને આજે આપણે ડિસ્કાઉન્ટ કરીને આપી છે આ પાંચસો રૂપિયાના સેલની અંદર ફ્રેશ સાડી. જો, મારી જવાબદારીથી એકદમ એટલે એકદમ પોચું કાપડ આવશે. આ જોઈ લ્યો તમે, પાંચસો રૂપિયામાં એકદમ પોચા કાપડની સાડીઓ છે. એના કલર જુઓ તમે, મસ્ત કલર છે પાંચસો રૂપિયામાં. મર્ચન્ટા રાણી ગુલાબી કલર અને ઝેરી લીલો કલર, મસ્ત કલર છે બધા. ફૂલ ડિસ્કાઉન્ટ એટલે ફૂલ ડિસ્કાઉન્ટ. આ સેલ જાહેરાત માટેનો છે, એટલે આ વિડીયામાં છે ત્યાં સુધી જ આ સાડીઓ આ ભાવમાં મળશે. એટલે માનો કે તમારે આજનો દિવસ જ ગણીને હાલવાનું રહેશે, કારણ કે વસ્તુ એવી છે એટલે ઝડપથી ખતમ થઈ જવાની છે. આ જોઈએ, એકદમ મસ્ત મજાની સાડીઓ હેવી કલેક્શનની. રેગ્યુલર આપણે આને સાતસો રૂપિયામાં વેચેલી અને આપણે પાંચસો રૂપિયામાં વેચવાના છે.
ચાલુ.
પ્રીમિયમ ક્વોલિટીની સાડી છે પાંચસો રૂપિયામાં. ઝીણી ઝીણી પેટર્ન અજરકની જોઈ લો તમે, મસ્ત મજાની, એકદમ પોચું કાપડ છે એટલે ખોલી ખોલીને બતાવું છું. એના કલર બતાવી દઉં. પાંચસો રૂપિયામાં એકદમ રાણી ગુલાબી કલર છે, મહેંદી કલર છે, ઝેરી લીલો કલર છે અને બીટ કલર છે. પેટર્નો બહુ મસ્ત છે અને કાપડ એવું સરસ છે. સાતસો રૂપિયામાં સાડી વેચી, અત્યારે આપણે પાંચસો રૂપિયાના સેલની અંદર રાખેલી છે. આ જો, એકદમ મસ્ત મજાની પ્રીમિયમ ક્વોલિટીની આ સાડી છે. નવસો રૂપિયામાં આપણે અત્યાર સુધી વેચેલી છે. સિલ્કની બહુ મસ્ત સાડી છે, નવસો રૂપિયામાં વેચેલી છે, કારણ કે કાપડની ફૂલ ગુણવત્તા અને સામે એકદમ ઝીણી મસ્ત મજાની પેટર્નો છે. તો એ સાડીને અત્યારે આપણે સેલના ભાવમાં આપવાના છે પાંચસો ને પચાસ રૂપિયામાં. જો, બધી પોસ્ટર પીસ અને પાઉચ પેકિંગ વાળી આઈટમો છે. કલર જોઈ લો એના, રામા કલર છે, એની અંદર આપણી પાસે બીટ કલર છે. પાંચસો પચાસ રૂપિયામાં આવી આવી સાડીઓ નહીં જ મળે, લેવા જાવ તોય નહીં મળે ને અમારી આગળ નહીં મળે. આ સેલ આપણે નવા એડ્રેસ ઉપર નવા નવા કસ્ટમર, આપણા જે જૂના કસ્ટમર રેગ્યુલર આપણે આવે છે એના માટે થઈને જાહેરાત માટેનો સેલ કરેલો છે. તો આ વસ્તુ તમને આ ભાવમાં મળવાની છે, પછી નહીં મળે. આની અંદર આપણી પાસે બીજી પેટર્ન છે એ બતાવી દઈએ છીએ.
રેડ.
આ કેટલા વાળી છે?
સાડા પાંચસો.
સાડા પાંચસો. આની લગભગ પાંચસોમાં મૂકવાની હતી.
આ જોઈ લ્યો તમે, એકદમ મસ્ત મજાની આઈટમ છે, પ્રીમિયમ ક્વોલિટીની સાડી છે, બહુ એટલે બહુ મસ્ત મજાની. રેગ્યુલર આ આપણે સાતસો રૂપિયામાં વેચેલી છે. આજે આપણે જાહેરાત માટે જે સેલ કરેલો છે, ખાસ કરીને આ આ વેરાયટી લેવા માટે નવા એડ્રેસ ઉપર જ આવવાનું છે. આપણું જે રેગ્યુલર નવું એડ્રેસ ફૂલ લોકેશન વાળું, એકદમ હાઈવે રોડ ઉપર, બહેનોને આવવામાં સરળતા રહે એવું સરસ લોકેશન છે. એના કલર બતાવી દઉં છું. પાંચસો રૂપિયામાં આપણું જે જૂનું સ્ટાર પ્લેટિનિયમ વાળું એડ્રેસ હતું એનાથી વંથલી રોડ ઉપર તમારે થોડેક જ આગળ જવાનું છે. સામેની લાઈનમાં એપલવુડ સિટી મોલ આવશે. સિટી મોલ પછી ત્રણ એપાર્ટમેન્ટ આવે છે. ત્રણ એપાર્ટમેન્ટ પૂરા થાય એટલે તરતો તરત પરબારે પરબારું આપણું બે માળનું આપણું પોતાનું જ મીરા હોલમાર્ટ છે. આ જોઈ લ્યો, આ મસ્ત મજાની છે, પાંચસો રૂપિયામાં, એકદમ સરસ છે. આ આપણે રેગ્યુલર સાતસોમાં વેચેલી છે ને આપણે પાંચસો રૂપિયામાં આપવાના છે. આ જુઓ તમે, એના કલર બધામાં સરસ કલર છે, આંખમાં ઉગી જાય એવા કલર છે, એક નજરે ગમી જાય એવા કલર છે. પાંચસો રૂપિયામાં જોઈ લ્યો. અને કમ્પ્લીટ ફ્રેશ પીસ, ક્યાંય નુકસાની નહીં, ક્યાંય ડિફેક્ટિવ નહીં, પોસ્ટર પીસ, પાઉચ પેકિંગ બધું કમ્પ્લીટ આવે છે આની અંદર. બહુ મસ્ત સાડીઓ છે. આ જોઈ લ્યો, સાડા આઠસોમાં આપણે વેચેલી છે. બાવન બાગની મસ્ત મજાની પેટર્ન અને પ્યોર એટલે પ્યોર મસક્કલીનું પ્રીમિયમ ક્વોલિટીનું કપડું, હેવી બોર્ડર પટ્ટો, અને આપણે આપવાના છે ફક્ત છસો રૂપિયામાં. છસો રૂપિયાના સેલમાં તમને આવી સરસ સાડીઓ નથી જ મળવાની, કારણ કે આપણું મીરા હોલમાર્ટ તમને ખુલ્લો ચેલેન્જ આપે છે. એક એક વેરાયટીનો બોલી બોલીને ભાવ મૂકવા વાળી ચેનલ હોય તો આપણી બે ચેનલ આપણી છે, બે બ્રાન્ચ છે, કૈલાસ વોલમાર્ટ કુતિયાણા અને મીરા હોલમાર્ટ જુનાગઢ. ખુલ્લો ચેલેન્જ આપીએ છીએ કે અમારા ભાવમાં તમને કોઈ નહીં આપી શકે, કારણ કે અમે હરેક વેરાયટીનો તમને પૂરેપૂરી ડિટેલ આપીએ છીએ અને હરેક વેરાયટીનો બોલી બોલીને ભાવ આપીએ છીએ. આ જોઈ લ્યો, પૂરેપૂરું ચોખ્ખી વેરાયટી, ચોખ્ખો માલ અને ચોખ્ખી વસ્તુ અને પૂરેપૂરી ડિટેલ. છસો રૂપિયામાં આવી સરસ આઈટમ નથી જ મળવાની તમને. બહુ મસ્ત આઈટમો આપણે આપી દીધી છે છસો રૂપિયામાં, કારણ કે આજે આપણે કરેલો છે જાહેરાત માટેનો સેલ. આ પણ એકદમ મસ્ત મજાની છે અને આપણે નવસો રૂપિયામાં વેચેલી છે. બહુ એટલે બહુ મસ્ત સાડી છે, નવસો રૂપિયામાં વેચેલી છે. તો એને આપણે આપવાના છે પાંચસો ને પચાસ રૂપિયાના સેલમાં, પાંચસો ને પચાસ રૂપિયામાં, નવસો રૂપિયામાં આપણે વેચેલી છે માર્કેટની અંદર. એ જ મસ્ત મજાની સાડીને આપણે પાંચસો ને પચાસ રૂપિયામાં આપવાના છે. બહુ એટલે બહુ સરસ આઈટમ છે, જોઈ લો. હજી આપણી પાસે કુર્તી પેરની અંદર ને થ્રી ફોર ફાઈવમાં નવો માલ નહોતો તો એમાંય આવી ગયો છે. આ જોઈ લો, બે પીસ તો આપણે ખોલતા હતા ને વેચાઈ ગયા છે આની અંદર, એટલે આપણા ત્રણ પીસ છે તો એ બતાવીએ. ખોલતા હતા ને બેનને ડાયરેક્ટ લઈ જ લીધા છે. બહુ મસ્ત મજાની આઈટમ સાડા પાંચસોમાં આપેલી છે. હવે આપણે પ્યોર દરબારીની અંદર એક આઈટમ બતાવી દઈએ છીએ. પ્યોર દરબારીમાં જોઈ લો, બધી એક પીસ ખોલીને બતાવી દઉં છું. એકદમ એટલે એકદમ મસ્ત પોચું કપડું. આને આપણે જાહેરાત માટે મૂકેલી છે, કારણ કે આ હેવી વસ્તુ છે, આ ભાવમાં ન જ મળે. આઠસો થી નવસો ની સાડી છે, આપણે આને આપવાના છે ચારસો ને પચાસ રૂપિયામાં. જોઈ લો, મટીરિયલ જોવો અને વેરાયટી જોવો તમે. પ્યોર દરબારીનું કપડું છે. આખું પીસ તમને ઓપન કરી કરીને બતાવીએ છીએ પ્યોર દરબારીમાં. અને બ્લાઉઝ પણ કમ્પ્લીટ આવશે આની અંદર આપણે. એમાં અલગ અલગ કલર છે, બધા અંદરના જે કલર છે એ ફરશે, બાકી બધું સેમ જ છે. નીચેના પટ્ટાના અને એક આની અંદર આપણી પાસે રાણી ગુલાબી કલર છે, મસ્ત રાણી ગુલાબી કલર છે. આ ઝેરી લીલા પટ્ટાવાળો છે, આમાં ઝેરી લીલો, પટ્ટાના કલર ફરશે, બાકી બધું સેમ જ છે. પોસ્ટર જોઈ લ્યો, બધાના પોસ્ટર આપણે બતાવી દઈએ એટલે તમને આઈડિયો આવી જાય. જેને જે ગમતી હોય એ ડાયરેક્ટ લઈ લેવાની રહી. આ જોઈ લ્યો બધાના પોસ્ટર, બધી સરસ. ચારસો ને પચાસ રૂપિયામાં આવી સરસ મસ્ત મજાની સાડી ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે, કારણ કે આ છે પ્યોર દરબારીની અંદર હેવી કલેક્શન. બોલવામાં બાય મિસ્ટેક થઈ ગઈ છે, ખાસ કરીને કહી દઉં આ સાડીની અંદર બ્લાઉઝ આવતું નથી. હવે આપણે કુર્તીની અંદર બતાવી દઈએ પ્રીમિયમ ક્વોલિટીની ઓફિશિયલ કુર્તી કે જે અત્યારે તમે તહેવાર ઉપર પહેરો, બહાર પહેરો, મોલ સિવાય ક્યાંય ન મળે. પોકેટવાળી કુર્તી છે, જો બે બાજુ એ લાઈનની કુર્તી છે, સ્ટેન્ડ પટ્ટી કોલર, પ્યોર ખાદી કોટનનું મટીરિયલ છે, એકદમ મસ્ત હેવીમાં હેવી આઈટમ છે. આ કુર્તીને આપણે સાડા પાંચસો રૂપિયામાં વેચેલી છે. એ જ કુર્તીની અંદર તમને એલથી લઈ અને ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ મળવાની છે ફક્ત ચારસો રૂપિયાની અંદર. બહુ એટલે બહુ મસ્ત કુર્તી છે ચારસો રૂપિયામાં. પ્લેન ગાળામાં બહુ મસ્ત આઈટમ છે. કલર જોઈ લ્યો, એની અંદર પિંક કલર પ્રીમિયમ ક્વોલિટીની છે. ખાસ કરીને કહી દઉં આપણે સાડા પાંચસોમાં વેચેલી છે. બીટ કલર, પિસ્તા કલર, રાણી ગુલાબીની અંદર આપણી પાસે બે ટોન છે, લાઇટ અને ડાર્ક, ત્રણ છે ટોટલ. એક બેબી પિંક, એક મીડિયમ અને એક એકદમ ડાર્ક. બીટ કલરની અંદર બે સેટ છે. એક લાલ કલર છે, એક ઝેરી લીલો કલર છે અને સ્કાય કલર. બહુ વધારે ડિમાન્ડ હતી આ કલરની, પણ ત્યારે નહોતો. પાંચસો પચાસમાં લેવા તૈયાર હતા તોય નહોતી મળતી ને અત્યારે તમને ચારસો રૂપિયામાં મળી જાય. આવી દઈએ. આજે આપણે થ્રી ફોર ફાઈવમાં ઘણું બધું બતાવવાના છે બધી વેરાયટીની અંદર. આ થ્રી ફોર ફાઈવની પેર જોઈ લો તમે, એકદમ મસ્ત આઈટમ છે. કુર્તો છે, કુર્તાની અંદર પોકેટ આવશે અને રાઉન્ડ કુર્તો છે, રાઉન્ડ કુર્તાવાળી પેર છે. મીડિયમ સાઇઝ બતાવી, આની અંદર બધી સાઇઝ મળી જશે. એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ સાતસો રૂપિયામાં. બહુ મસ્ત આઈટમ છે. કલર છે એક એની અંદર બીટ કલર છે આપણી પાસે સાતસો રૂપિયામાં બીટ કલર. આ જુઓ તમે, એકદમ મસ્ત છે. ડબલ એક્સેલનો ફરમો જોઈ લ્યો. એક એમનો ફરમો બતાવ્યો અને એક ડબલનો બતાવ્યો, એટલે આપણા કસ્ટમરને પ્રોબ્લેમ ન આવે. ફરમામાં રાઉન્ડ કુર્તો અને એની નીચે પેન્ટ છે. બહુ એટલે બહુ મસ્ત આઈટમ સાતસો રૂપિયાની અંદર આપણે આપી દીધી છે. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ. હવે આપણે એની અંદર મોટી સાઈઝ બતાવીએ છીએ, મોટી સાઈઝ બતાવશું. આ જોઈ લ્યો, પર્પલ કલર ખોલીને બતાવી દઉં. થ્રી ફોર અને ફાઈવની સાઈઝ આવશે. આ ટ્રિપલ એક્સેલનો ફરમો જોઈ લ્યો. આ જો આપણે હવે મોટી સાઈઝ બતાવીએ છીએ.
તમે પણ સાડા પાંચે આવી જાઓ.
બહુ મસ્ત આઈટમ છે અને એકદમ હિટેડ આઈટમ છે, બહેનોને ગમે એવી, કારણ કે કાપડ ફૂલ ગુણવત્તા વાળું છે, મટીરિયલ સરસ છે.
હાલો તો હું ઘરે આવીશ ને તો રિંગ કરું તમને. હો ને, નહીં તો કાલ જાહો આપણે.
બધી વસ્તુ આ મોલ સિવાય તમને ક્યાંય નહીં મળે, કારણ કે કાપડની ફૂલ ગુણવત્તા વાળી છે અને કુર્તીના લેવલમાં પેન્ટ આવશે. પેન્ટનો ફરમો જોઈ લ્યો. ટ્રિપલ એક્સેલની સાઈઝ મેં તમને બતાવી દીધી છે સાતસો ને પચાસ રૂપિયાના સેલની અંદર. ટ્રિપલ એક્સેલની સાઈઝ જોઈ લેજો, સાતસો ને પચાસ રૂપિયામાં. આની અંદર ફોર એક્સેલ અને ફાઈવ એક્સેલ પણ મળશે. ટ્રિપલનો ફરમો એટલો સરસ છે તો ફોર ફાઈવનો પણ એકદમ સરસ જ હશે. એની અંદર આપણી પાસે મેથી પીળો કલર છે અને એક એની અંદર આપણી પાસે ગ્રે કલર છે.
ફાઈવમાં જો, ફાઈવમાં જો.
બહુ મસ્ત મજાનો છે ગ્રે કલર.
મમ્મી, આમાં બીજા કલર છે.
હવે આપણે આ એકદમ મસ્ત આઈટમ બતાવી દઈએ છીએ.
એ આવો, હાલો ઉપર આવો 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 તમે બે
આમાં એક છ છે.
આ જોઈ લ્યો તમે,
કોણ કોણ સામે
એક હજાર રૂપિયામાં જુઓ તમે, મસ્ત આઈટમ મૂકી દીધી છે આપણે એક હજાર રૂપિયામાં. સ્લીવમાં મસ્ત પેટર્ન છે, ગળામાં મસ્ત આઈટમ છે. એનો દુપટ્ટો જુઓ, એકદમ સરસ દુપટ્ટો છે. આ જોઈ લો ને એનું પેન્ટ જુઓ, મસ્ત આઈટમ આપણે આપી દીધી છે એક હજાર રૂપિયામાં.
આ જો હવે આપણે આ સરસ નવી આઈટમ વર્કવાળી બતાવીએ છીએ અગિયારસો રૂપિયાની અંદર. આ જો અગિયારસો રૂપિયામાં ફાઈવ એક્સેલ સુધીની સાઈઝ, પ્યોર જયપુરીની વેરાયટી, વર્ક છે ગળામાં આખામાં મસ્ત વર્ક છે અને જયપુરીની અંદર પ્રીમિયમમાં પ્યોર પ્રીમિયમ ક્વોલિટી છે. આની અંદર એ ચડ ઉતરના ઘણા પ્રકાર આવ્યા. ઊંચામાં ઊંચી ક્વોલિટી પ્યોર જયપુરી મલનું કપડું આવશે આપણી જવાબદારીથી. આ જોઈ લો, પેન્ટ જુઓ તમે, કુર્તીના લેવલમાં પેન્ટનો ફરમો આવશે અને એકદમ બ્રાન્ડેડ પેન્ટ આવશે. જો એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે. એની અંદર આપણી પાસે એક મહેંદી કલર છે, બહુ મસ્ત મજાનો મહેંદી કલર છે. સરસ આઈટમ બતાવી દઈએ છીએ. નવું નવું તહેવાર છે તો આપણે તહેવારને લગતું નવું એટલે રોજ નવું, બે ટાઈમ વીડિયો બનાવીએ કે ત્રણ ટાઈમ વીડિયો બનાવીએ. સેલની અંદર સ્ટોક ક્લિયરન્સના સેલમાં આપણી પાસે જાજુ બધું છે, પણ આઈટમ આપણે બતાવતા રહેવાના છે. આ એક પેટર્ન બાકી છે, સાતસો પચાસ વાળી છે, પેન પેર આપણે બતાવી હતી. એની અંદર રાઉન્ડ કુર્તા વાળી આ બહુ મસ્ત છે. આ પેટર્ન એક બાકી રહી ગઈ હતી તો બતાવી દઈએ, કારણ કે નવી નવી વધારે પેટર્નો બતાવીએ તો બહેનોને ગમે. આ પ્લાઝો પેર છે, આ જોઈ લો, એમ ટુ ડબલ એક્સેલની સાઈઝ આવશે આની અંદર છસો ને પચાસ રૂપિયામાં. એક એની અંદર આ કલર પણ છે બીજો, છસો પચાસ રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ. બહુ એટલે બહુ ફાસ્ટ ચાલે છે આ, પણ જેટલી આપણે બતાવીએ એટલી બધી બધાને ગમે એવી અને સરસ સરસ આઈટમ જ હોય છે. જયપુરીની અંદર એક આ આઈટમ જોઈ લ્યો તમે, થ્રી ફોર ફાઈવની અંદર બહુ મસ્ત આઈટમ છે, આઠસો ને પચાસ રૂપિયામાં થ્રી ફોર ફાઈવની સાઈઝ મળશે આની અંદર. પેન્ટ જુઓ અને આ દુપટ્ટો જુઓ, આઠસો ને પચાસ રૂપિયામાં. બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે, કાપડ એકદમ મસ્ત છે. જયપુરીની અંદર સ્પેશિયલી કાપડની ગુણવત્તા સારી હોય છે. પેન્ટની લેન્થ પણ પૂરેપૂરી આવશે, બધામાં પેન્ટની લેન્થ પૂરેપૂરી છે.
સાડી છે.
એક આ જો પ્લાઝો પેર
ક્યાં સાડી?
સાતસો રૂપિયામાં બહુ મસ્ત આઈટમ છે. આની અંદર એ આપણી પાસે સાતસો રૂપિયામાં એક આ કલર છે. હજી આપણે આવતા સમયમાં આવતા વિડીયોમાં નવું એટલે નવું કલેક્શન બતાવતા રહેવાના છે. તો વિડીયોમાં આપણા રોજે રોજના વિડીયા જોતા રહેજો ને એવું ન વિચારતા કે વિડીયોમાં બતાવે છે તો આવી ગયું. એ સિવાયનું પુષ્કળ એટલે પુષ્કળ વેરાયટી આપણી પાસે નવી એટલે રોજ નવી જ આવે છે. આ જોઈ લો તમે, મસ્ત આઈટમ આપણે આપી દીધી છે અને એ પણ બધું આપણે સેલના ભાવની અંદર દઈએ છીએ. તો રોજે રોજનું આપણું આવું નવું કલેક્શન જોવા માટે આપણા વિડીયોને જોતા રહેજો અને ખાસ કરીને નવા એડ્રેસ બધાને મળે એના માટે થઈને આપણા જે ચાહકો છે, આપણા સ્પેશિયાલિસ્ટ ચાહકો છે, બધા આપણા વિડીયોને શેર કરતા રહેજો. જય માતાજી.